હાલો મિત્રો, જય શ્રી રામને ગુડ મોર્નિંગ બધાને મિત્રો. તો આજે આપણે માંડવી વાવી દીધી છે અને એમાં પાણી પણ ચાલુ કરી દીધું છે. તો અહીંયાથી આપણે મોટર તો ચાલુ કરી દીધી છે, પણ હવે આપણે ના જવાનું છે જ્યાં કે પાણીનો ચાંદ હોય ત્યાં. આ તમે તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવ્યો. તો મિત્રો, હવે આપણે જોવા જવાનું એ છે કે એના પાણી નીકળી ગયું કે હજુ છે ત્યાં હાંધા બાંધા નીકળી જતા હોય. જો કે ખેડૂત મિત્રોને ખબર જ હોય છે, મજૂરી સાથે સંકળાયેલા હોય ને. તો મિત્રો, એ અંદર આપણે જોવા જઈએ છીએ, તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવે. તો મિત્રો, જોઈ શકો છો, આવી રીતનો કંઈક નજારો છે અત્યારનો. અને મિત્રો, હવે હું તમને એક ઢગલો બતાડીશ, એ તમારે કહેવાનું છે કે હેનો છે મિત્રો. તો હાલો મિત્રો, આપણે એ ઢગલે થઈ રહ્યા છીએ મિત્રો. તમે કન્ટિન્યુ બ્લોગમાં બનાવે તો મિત્રો. તો મિત્રો, તમારે કોમેન્ટ કરી દેવાની છે, ઢગલો હું બતાડી કે હેનો છે. જોઈ શકો છો મિત્રો, આ ઢગલો છે હેનો છે, એ તમારે કોમેન્ટ કરવાની છે મિત્રો. મને ખબર છે ને તમને હવે તો ખબર પડી જ ગઈ છે કે આ હેનો ઢગલો છે એ. તો મિત્રો, હવે આપણે જે કામ માટે આવ્યા હતા એ કામ એ નીકળી પડ્યા છીએ. તો મિત્રો, ફાઇનલી અહીંયા પાણી પણ નીકળી ગયું છે. તમને અમે બતાડવાનો પ્રયત્ન કરીશું. આ અમારો ટાંકો છે. આ ટાંકો 500 લીટરનો છે. કેટલાનો આવ્યો છે એ તમારે કોમેન્ટ કરવાની છે મિત્રો. જોઈ શકો છો, આવી રીતનું કંઈક પાણી હાલે છે. અને આમાં માંડવી વવાઈ ગઈ એટલે અમે હજી સામે રહી છીએ, આમ ઓલી પર બતાવી ના. અને ના ત્યાં અહીંયા મારા પપ્પા શું આવે છે, જોઈ શકો છો, એનો ખાટલો છે અહીંયા. તો મિત્રો, અમને સપોર્ટ કરજો. અમે નવી નવી ચેનલ ખોલી છે મિત્રો. તો મિત્રો, જોઈ શકો છો, હવે આપણે રહેવા આવવાનું છે પાછા ત્યાં પહેલાં રહેતા ના. જો કે અહીંયા જ રહેતા પહેલાં, હવે તો અહીંયા ટાટું તો ભીડવા મીડ્યા છે ધીરે ધીરે. અને આવું કંઈક છે મિત્રો, જોઈ શકો છો, આવું રીતનું તૈયારી ખૂબ ખૂબ ચાલી રહી છે. અને મિત્રો, અહીંયા કંઈક આવો રીતનો નજારો છે મિત્રો, કેવો સરસ મજાનો મિત્રો, જોઈ શકો છો. અને મિત્રો, હું એક માયક લાવ્યો છું મિત્રો, એ તમને બતાડીશ. અને એ કેટલા રૂપિયાનું આવતું છે અંદાજે તે તમારે કોમેન્ટ કરી દેવાની છે મિત્રો. હવે જોઈ શકો છો મિત્રો, આ અમારું માયક છે દેશી.
એટલે તમારે હવે એ કોમેન્ટ કરવાની છે કેટલા રૂપિયાનું આવ્યું છે એ માયક. અને હવે આપણે તમને અમારું ખેતર બતાવીશું. અમારા આમાં ભાગ્યું રાખેલું છે અમે, જોઈ શકો છો. અહીંયા કાતરી હતી છે હજી, તમને બતાડીશું. અને આમાં જોઈ શકો છો, આવી રીતનું ઊંધું હાથીને વકાલ નાખ્યું છે. અને હવે આપણે તમને બતાડીશું લીંબોરિયું, જોઈ શકો છો. તો મિત્રો, તમારે પણ કેવી લીંબોરિયું છે એ કોમેન્ટ કરજો મિત્રો. જોઈ શકો છો, આપણે આ લીંબોરી આંબી છીએ. જોઈ શકો છો મિત્રો, આપણે લીંબોરી આંબી લીધી છે. અને હવે હું તો પાછો ભાગ્યો અમારે ઘર કોર. તો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બનાવતો મિત્રો. અને હવે આપણે ફાઇનલી તમને બતાડશું અમારો હેડો. તો મિત્રો, હવે આપણે ફાઇનલી પૂગી ગયા છીએ આપણા શેઢે, તમને બતાડો છે. અને હવે તમારે આ વિડીયોમાં એક કોમેન્ટ કરવાની છે કે હું કેટલી વાર આ વિડીયોમાં કોમેન્ટ કરો એમ બોલો છું, એ મિત્રો તમારે કોમેન્ટ કરવાની છે. ઓકે, તો મળીશું હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.